જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું મગની ફોતરા વગરની દાળ, જેને આપણે મોગલ દાળ કહીએ છીએ. એ આજે દાળનું એકદમ નવું એવું અને ઇન્સ્ટન્ટ એવું શાક બનાવીશું. તો આ શાક એકદમ નવું છે, એ કઈ રીતે બને છે એ જોવા માટે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો અહીંયા મેં એક વાટકી દાળને 3થી 4 વખત પાણીથી ધોઈ લીધી છે અને પછી 4 કલાક માટે પલાળીને રાખેલી હતી. તો જો આ રીતે દાળનો દાણો છે ને એ સોફ્ટ થઈ ગયો છે, આપણે આસાનીથી ભાંગી જાય છે. આ રીતની પલળે ને પછી જ આપણે એમાંથી બધું પાણી નિતારી અને આપણે એક મિક્સર બાઉલમાં લઈ અને આપણે પાણી નાખ્યા વગર આપણે એને પીસવાની છે. પણ જો હું અહીંયા 1 ચમચી જેટલું જ ખાલી પાણી કરીશ, છતાં પણ આપણું બેટર ઢીલું થઈ જશે. એટલે આ ખાસ ધ્યાન રાખજો મિત્રો કે અહીંયા પાણી બિલકુલ નહીં વાપરવાનું. જો તમે જુઓ છો ને મેં કેટલું પાણી કર્યું છતાં પણ ઢીલી થઈ જશે. અને ન નાખો ને ઢીલી થાય ને તો આગળ શું કરવાનું એ હું તમને આગળ બતાવીશ. તો અહીંયા આપણે 2 મરચી અને આદું પણ કરેલું હતું. તો હવે આ બેટરને છે ને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. તો મિત્રો, જો અત્યારે કેરીની સિઝન છે અને મહેમાનો જો ઘરે આવ્યા હોય ને તો આ રીતે તમે કેરીના રસને રોટલીની કે પરાઠા કે પૂરીની સાથે જો આ શાક તમે બનાવશો ને તો એટલું બધું ટેસ્ટી લાગશે કે મહેમાનો તમારા વખાણ કરતાં થાકશે નહીં અને ખુશ ખુશ થઈ જશે. તો એક વખત ચોક્કસથી બનાવજો. તો જો આ બેટર ઢીલું થયું છે ને તો અહીંયા હું 2 ચમચી જેટલો ઝીણો રવો કરું છું. આપણે જોઈએ ને એ પ્રમાણે કરવાનો, એકી સાથે વધારે નથી કરી દેવાનો. તો અહીંયા મારે 3 ચમચી જેટલો રવો વપરાઈ ગયો છે. તો અહીંયા જો ઘરમાં રવો ન હોય ને તો શું કરવાનું તમારે કે ચણાનો લોટ તો બધાના ઘરમાં હોય જ છે. તો અહીંયા તમારે ચણાનો લોટ કરી અને આ રીતનું થીક બેટર થાય ને એ રીતનું તમારે કરી લેવાનું, અને એ ન હોય ને તો ચોખાનો લોટ પણ કરી શકાય. હવે આપણે ટમેટું, મરચું, આદું અને આ એક લીમડાની ડાળ, આને આપણે ફાઇન એવી પ્યુરી તૈયાર કરી લઈએ. તો ફરીથી આપણે એ જ મિક્સર ગ્રાઇન્ડમાં આપણે ટમેટું, મરચું, આદું અને લીમડાને કરી દઈશું. અને જો અહીંયા તમે મિત્રો લસણ ડુંગળી ખાતા હોય ને તો તમે આ જ જગ્યાએ તમે એને ડુંગળી અને લસણ પણ એડ કરી શકો છો, અને ન ખાતા હોય તો એને સ્કીપ કરી શકો છો. તો જો આ રીતની આપણે પ્યુરી તૈયાર કરી દીધી છે. તો હવે જો 5 મિનિટ થઈ ગઈ છે તો આપણે બેટર જોઈ લઈએ. તો બેટર છે એવું પરફેક્ટ એવું સેટ થઈ ગયું છે. તો હવે આપણે મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે નમક કરીશું, અડધીથી પણ ઓછી ચમચી જેટલી અહીંયા હિંગ કરીશું અને અહીંયા આપણે પકોડા બનાવીશું આના. તો એનો ટેસ્ટ બમણો વધે ને એના માટે થઈને અહીંયા આપણે એક ચમચી જેટલી કસૂરી મેથીને ક્રશ કરીને કરી દઈશું, જેથી એનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. જો તમારે શાક ન બનાવવું ને આમનમ દાળના પકોડા કરવા હોય ને તો પણ તમે બનાવી અને સર્વ કરી શકો છો. તો જો આ રીતનું બેટર થાય ને એ રીતની થિકનેસ આપણે રાખવાની છે. હવે કડાઈમાં મેં તેલ પહેલેથી જ ગરમ મૂકેલું હતું, તો મીડિયમ ગરમ તેલ થાય ને એટલે આપણે જે ભજીયા બનાવીએ ને એ રીતે જ આ મિશ્રણના આપણે પકોડા બનાવીને રેડી કરી લેવાના છે. ગેસની ફ્લેમ અહીંયા હાઈ નથી રાખવાની કે નથી સ્લો રાખવાની. જો સ્લો રાખશો ને તો તમે એ ઓઇલમાં એમાં ભરાઈ જશે અને જો હાઈ ફ્લેમ હશે ને તો એકદમ ઉપરથી લાલ કડક થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલે મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે એને કૂક થવા દેવાના છે. તો થોડો એવો કલર ચેન્જ થાય ને ગોલ્ડન બ્રાઉન જેવા થાય ને એટલે આપણે આ પકોડાને એક થાળીમાં પ્લેટમાં કાઢી લેશું. તો મિત્રો, આ રીતે તમે પણ ક્યારેય મગની દાળની શાક બનાવ્યું છે કે નહીં, અને જો તમે કંઈ નવું બનાવતા હોય ને તો એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અહીંયા જો દાંત વગરનાને ખાવા હોય ને તો અહીંયા તમે ચપટી સોડા કરી શકો છો. આપણે અહીંયા સોડાનો બિલકુલ ઉપયોગ નથી કર્યું, કેમ કે આપણે બેટરને થોડીવાર 1 મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં ફેરવીશું ને એટલે બેટર છે ને એ સરસ એવું ફૂલી જાય છે. એટલે અંદરથી જો સરસ સોફ્ટ અને જાળીઓ પડી છે. તો આ રીતનું આપણે પકોડા બનીને તૈયાર થયા છે. તો એને હું બીજા બેચમાં પણ હમણાં તમને કરીને બતાવીશ. જો દબાવું છું એના પરથી ખ્યાલ આવી ગયો હશે ને તમને કે સરસ એવા સોફ્ટ બન્યા છે. તો હવે આપણે એક કડાઈમાં 2 ચમચા જેટલું તેલ મૂકી, તેલ આવે એટલે એમાં 1 ચમચી જેટલી રાઈ કરીશું. રાઈ સતળાઈ જઈને પછી આપણે એમાં 1 ચમચી જેટલું આખું જીરું કરીશું, હિંગ કરીશું, હળદર કરીશું અને લીમડો કરીશું. થોડા એવા આપણે ખડા મસાલા કરીશું. તજપત્ર છે, બાદિયાનું ફૂલ છે, તજનો ટુકડો છે. અને હવે આપણે જે પ્યુરી બનાવીને રેડી કરેલી હતી ને એ પ્યુરી આપણે એમાં કરી દઈશું. અહીંયા આપણે અત્યારે પાણી નથી નાખવાનું, કેમ કે આ ટમેટું છે ને એ કૂક થાય ને પછી જ આપણે અહીંયા ઉપરથી થોડું એવું પાણી કરીશું. હવે આપણે પ્યુરીના માપનું જ અહીંયા આપણે નમક કરીશું, કેમ કે આપણે બેટરમાં કરેલું જ છે નમક, એટલા માટે થઈને લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર. જો અહીંયા હું કાશ્મીરી લાલ મરચું કરું છું, કેમ કે આપણે તીખાસ માટે લીલું મરચું કરેલું છે અને ટામેટાની ખટાશ હોય ને એટલા માટે થઈને થોડો એવો અહીંયા મેં ગોળ કરેલો છે, એટલે ખટાશ અને ગળપણનું બેલેન્સ બરાબર થઈ જાય. તો હવે અહીંયા આપણે પ્યુરીમાંથી તેલ છૂટું પડે ને ઉપર આવવા લાગે એટલે સમજી લેવું કે આપણે ટમેટાની પ્યુરી કૂક થઈ ગઈ છે. જુઓ, તમે જોઈ શકો છો કે તેલ ઉપર આવી ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે સરસ મધુરું હોય ને એવું અહીંયા આપણે દહીં કરીશું, અડધી વાટકી જેટલું. અને આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, બિલકુલ બંધ કરી દેવાની, જેથી કરીને દહીં છે ને એ ગરમ થતાં ફાટે નહીં. તો પહેલાં તો આપણે આ પ્યુરી સાથે એક જ ડાયરેક્શનમાં સરસ એવું દહીંને મિક્સ કરી લેવાનું. બરાબર મિક્સ થાય ને પછી આપણે ગેસની ફ્લેમ ફરી ચાલુ કરી દેવાની. અને પછી આપણે થોડું એવું પાણી પણ કરીશું ઉપરથી. અને આપણે જે આ પકોડા બનાવીને રેડી કરેલા છે ને એ એમાં કરી દઈશું. તો એક ઉભરો આવે ને ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ ચાલુ રાખીશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી અને દસેક મિનિટ માટે ઢાંકી અને આમને આમ આપણે ગેસ ઉપર રહેવા દઈશું, જેથી કરીને આ પકોડા છે ને સરસ એવા સોફ્ટ બની જશે. તો મિત્રો, જો આ મારો video તમને પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો આ video તમે ફેસબુક ઉપર જોતા હોય ને તો મારી ચેનલને ફોલો કરી લેજો. તો જુઓ, કેવું સરસ એવું શાક બનીને તૈયાર થયું છે ને દેખાવ એટલો સુંદર આવે છે ને કે જોતાં જ ખાવાનું મન થઈ જાય છે. તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આવા જ બીજા નવા વિડીયોને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. તો તૈયાર થઈ ગયું છે આપણી મગની મોગલ દાળનું એકદમ નવું એવું શાક. તો ફરી મળીશું એક આવી જ નવી ઉપયોગી recipe સાથે. ત્યાં સુધી આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ. Thanks for watching this video.